હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ પીએમ કિસાન યોજના બે હજાર પચીસ વિશે, જેમાં વીસમો હપ્તો હવે ટૂંક સમયની અંદર તમામ ખેડૂતોના ખાતામાં જમા થવા જઈ રહ્યો છે. આ વખતે તમામ ખેડૂતોને એ બે હજારને બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળવાનો છે અને સાથે સત્યાવીસ તારીખે જે છે મોદી સરકાર દ્વારા જે આ હપ્તો છે એને જાહેર કરવામાં આવશે અને વીસમો અને એકવીસમો બંને હપ્તા લગભગ તો જે છે અહીંયા ભેગા આપવામાં આવશે. શું બંને હપ્તા ભેગા મળશે અને વીસમો હપ્તો કેવા ખેડૂતોને નહીં મળે, આ તમામ માહિતી જાણવા માટે આજનો આ જે વિડીયો છે એ તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો અહીંયા સૌ પ્રથમ વાત કરીએ તો દેશના કરોડો ખેડૂતો માટે રાહતના સમાચાર છે. મિત્રો, આપણા દેશના જે કરોડો ખેડૂતો છે એમના માટે અહીંયા રાહતના સમાચાર છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જેને પીએમ કિસાન સન્માન નિધિ યોજના કહેવામાં આવે છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો હવે ટૂંક સમયમાં જ તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર થવા જઈ રહ્યો છે. એટલે આપણા જે ખેડૂત મિત્રો છે ભારતના, એ તમામ ખેડૂત મિત્રોના ખાતામાં અહીંયા જે છે હવે વીસમો હપ્તો ટૂંક સમયની અંદર જ જે છે જમા થવા જઈ રહ્યો છે. અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તા જે છે બહાર પાડવામાં આવે છે અને વીસમા હપ્તાની જે છે રાહ જોઈ રહી જોઈ રહેલા ખેડૂતો માટે આ રાહતની અપડેટ છે. એટલે કે મિત્રો, અત્યાર સુધી સરકાર દ્વારા ઓગણીસ હપ્તા આપી દેવામાં આવે છે અને એક હપ્તો જે છે બે હજારનો હોય છે. એવા જોવા જઈએ તો ઓગણીસ હપ્તા એટલે કે આડત્રીસ હજાર રૂપિયાની સહાય પીએમ કિસાન યોજના થકી જે છે ખેડૂતોને આપવામાં આવી છે. ચાલો જાણીએ કે કિસાન યોજનાના આગામી હપ્તાના પૈસા ક્યારે આવશે અને સૂત્રોના જણાવ્યા અનુસાર આ હપ્તો જે છે છવ્વીસ કે સત્યાવીસ જુલાઈ પચીસ બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી શકાય છે. જો કે આની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી નથી. એટલે મિત્રો, આવનારી આ જે પચીસ પચીસથી સત્યાવીસ તારીખની અંદરો અંદર પીએમ કિસાન યોજના અંતર્ગત જે હપ્તો છે વીસમો એ લગભગ ખેડૂતોના ખાતામાં જમા કરી દેવામાં આવશે. વાત કરીએ આગળ તો પીએમ કિસાન યોજના હેઠળ દરેક પાત્ર ખેડૂતને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે ત્રણ હપ્તામાં બેંક ખાતામાં મોકલવામાં આવે છે. મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત જે ખેડૂતોને વાર્ષિક સહાય છે, પાત્ર ખેડૂતને વર્ષની અંદર છ હજારની સહાય આપવામાં આવે છે અને દર વર્ષે ત્રણ હપ્તા મોકલવામાં આવે છે. એટલે અમુક સમયગાળાના અંદર, એટલે કે દર ચાર મહિને એક હપ્તો જાહેર કરવામાં આવે છે અને જે છે દર ચાર મહિને ખેડૂતોને બે હજારનો હપ્તો આપવામાં આવે છે. એટલે વર્ષની અંદર છ હજારની જે છે સહાય ખેડૂતોને એ આપવામાં આવે છે. એપ્રિલથી જુલાઈ, ઓગસ્ટથી નવેમ્બર અને ડિસેમ્બરથી માર્ચ. છેલ્લો એટલે કે ઓગણીસમો હપ્તો જે છે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. લગભગ નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોને બાવીસ હજાર કરોડથી પણ વધુની રકમ જે છે પ્રાપ્ત થઈ હતી. એટલે કે જે છે પીએમ મોદી દ્વારા નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોના બેંક ખાતામાં આ ઓગણીસમો હપ્તો મોકલવામાં આવ્યો હતો અને બાવીસ હજાર કરોડ રૂપિયા વહેંચી મારવામાં આવ્યા હતા. વાત કરીએ હવે આગળની, તો આ યોજના નાના અને સીમાંત ખેડૂતો માટે સરકાર તરફથી નાણાકીય સહાય છે. મિત્રો, આ યોજના જે છે નાના અને સીમાંત ખેડૂતો માટે છે અને આ સરકાર તરફથી એક પ્રકારની સહાય કહેવામાં આવે છે, જેથી તેઓ ખેતીની જરૂરિયાતો તેમજ ઘરના ખર્ચાઓ પૂરા કરી શકે છે. ખેડૂતની જે છે આજીવિકા માટે સમયસર હપ્તા મેળવવા મહત્વપૂર્ણ છે, તેથી બધી ઔપચારિકતાઓ સમયસર પૂર્ણ કરે જે છે મહત્વપૂર્ણ છે. વાત કરીએ આગળ, જો તમે ઈચ્છતા હોય તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો તમારા ખાતામાં સમયસર આવે કેટલાક મહત્વપૂર્ણ કાર્યો તાત્કાલિક પૂર્ણ કરવા પડશે. એટલે કે તમે ઈચ્છતા હોય કે તમને પણ આ યોજના થકી બે હજાર રૂપિયાના વીસમા હપ્તાનો લાભ મળી રહે, તો એના માટે જે સરકાર દ્વારા આપેલા કાર્યો છે એ તમારે અહીંયા સમયસર પૂર્ણ કરવાના છે. વાત કરીએ તો સૌપ્રથમ પહેલાં તમારે ઈ કેવાયસી પૂર્ણ કરવાનું છે, કારણ કે સરકાર સ્પષ્ટપણે કહ્યું છે કે ઈ કેવાયસી વગર હપ્તો મોકલવામાં આવશે નહીં. તમે વેબસાઇટ પર ઓટીપી દ્વારા અથવા બાયોમેટ્રિક પદ્ધતિ દ્વારા નજીકના સીએસસી સેન્ટર સીએસસી કેન્દ્રની મુલાકાત લઈને તમારું ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો. વાત કરીએ e K Y C, Aadhaar bank account seeding, land seeding, D B T, farmer I D કાર્ડને જમીન વેરિફિકેશન, આ છ કાર્યો તમારા અમૂલ્ય છે. આ છ છ કાર્યો જે પણ ખેડૂતો પૂર્ણ કરશે એમને જ આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે, અન્યથા લાભ મળશે નહીં. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.